કાઠિયાવાડી જ કેમ? કેમ કે કાઠિયાવાડી શાક જોજો તમે, દરેક હોટલમાં તમને મળી રહેશે, કેમ કે સ્વાદ જ એટલો અનેરો હોય છે. અમે રહ્યા કાઠિયાવાડી અને તમને આજે હું કાઠિયાવાડી રીતેથી સેવ ટમેટાનું શાક શીખવાડીશ કે જેટલું ટેસ્ટી બને છે. સ્પેશિયલ એક પરાઠા પણ બનાવીશું. તો પહેલાં પરાઠાનો લોટ બાંધી લઈએ. 1 કપ આપણે ભરીને ભાખરીનો લોટ જાડો હોય એવો લેશો. હાથેથી ઘસીએ તો સેજ તમને કણીવાળો લાગે એવો લોટ લેવાનો છે. જો એવો લોટ ન હોય તો રોટલીનો ઝીણો લોટ લઈને 2 ચમચી રવો ઉમેરી દેવાનો. ત્યાર પછી આપણે ફરીથી અડધી વાટકી જેટલો રોટલીનો ઝીણો લોટ લઈ લઈશું અને અડધાથી અડધું એટલે કે 1/4 કપ પ્રમાણે ચણાનો લોટ, અડધી ચમચી તેમાં મીઠું કરીશું અને 1.5 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે તેલનું મોણ કરવાનું છે. હવે અહીં છે ને તેલનું મોણ થોડું સારું એવું રાખવાનું છે. બધું મિક્સ કરીએ અને ત્યાર પછી મુઠ્ઠી વાળીએ ને તો હળવી હળવી મુઠ્ઠી વળી જવી જોઈએ. જો આવી રીતે હળવી હળવી મુઠ્ઠી વળે ને એવું આપણે મોણ કરવાનું છે તો ટેસ્ટ એકદમ સરસ આવશે. અડધી વાટકી દૂધ લેશું. જો દૂધ ન હોય ને તો 2 ચમચી જેટલું દહીં પણ ઉમેરી શકાય છે અને ઘટે એટલું આપણે પાણી લેશું. તો દૂધ છે એ પહેલાં મિક્સ કરી લેશું લોટ સાથે. ત્યાર પછી અહીં જુઓ થોડું પાણી લેશું અને કેટલું પાણી જોયું છે એ પણ તમને પ્રમાણ આપીશ. તો જુઓ આ રીતે હવે સરસ એવો લોટ બાંધી લીધો છે અને બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં, એવો પરાઠા જેવો લોટ બાંધવાનો છે. જુઓ સરસ એવો લોટ બંધાઈ ગયો છે. દૂધ અડધી વાટકી હતું અને સાથે 1/4 કપ અડધાનું અડધું એટલું પાણીની જરૂર પડી છે. હવે ઢાંકી દેશું. ઢાંકવાથી લોટ છે ને એકદમ સરસ કૂણવાશે. તો 15 મિનિટ માટે રેસ્ટ આપવા મૂકી દેવાનો છે. ત્યાર પછી હવે સેવ ટમેટાનું શાક બનાવવું છે તો ટમેટા જુઓ અહીં મેં 500 ગ્રામ કડક લીધા છે. હવે કડક લેવાનું કારણ એ છે કે આપણે તેની છાલ કાઢી લેવાની છે. શું તમે પણ ટમેટાની છાલ ઉતારી લો છો? તો કોમેન્ટમાં મને યસ કહેજો. જુઓ છાલ કાઢી લેવાનું કારણ એ છે કે છાલ નીકળી ગઈ ને એટલે ટમેટા છે એકદમ ફટાફટ કૂક થઈ જાય અને એકદમ ગળી જાય અને એવું ગળેલું શાક ખાવાનું એટલે કે રાળા રાળા જેવું પોચું ખાવાનું એકદમ મજા પડતી હોય છે શાક. જો આ રીતે મેં ટમેટાના ટુકડા કરી લીધા છે અને પ્રમાણસર ટુકડા કર્યા છે, બહુ ઝીણા નહીં અને બહુ મોટા નહીં. ટમેટા સમારાઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ જોઈએ. ખાવણીમાં 5 જેટલી લસણની કળી, 2 આદુના નાના ટુકડા સમારીને ઉમેરીશું એટલે એ ફટાફટ ખંડાઈ જાય અને સ્વાદ ખૂબ સરસ આદુનો આવે છે. ચોક્કસ ઉમેરજો. એક તીખું નાનું મરચું, અડધી નાની ચમચી મીઠું ઉમેરી દેશું, જેથી આદુ અને મરચું એકદમ સરસ વટાઈ જાય મીઠાથી. તો જો સરસ એવું વટાઈ ગયું છે અને આદુ અને મરચાંનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે શાકમાં, ચોક્કસ ઉમેરવાનું છે. ત્યાર પછી અહીં 3 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે શીંગતેલ ગરમ કરીશું. કાઠિયાવાડી શાકમાં હંમેશા શીંગતેલનો ઉપયોગ થાય છે. એક નાની ચમચી જેટલી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જેટલું જીરું અને રાઈ જીરું ફૂટે પછી 7થી 8 મીઠા લીમડાના પાન કે જેની સુગંધ શાકમાં ખૂબ સરસ આવે છે. અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હળદર પાવડર, સાથે જ 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે. અને એક નાનું કેપ્સિકમ હતું એ સમારી લીધું છે ઝીણું ઝીણું, તે ઉમેરી દઈશું. અહીં કેપ્સિકમ ન હોય તો પછી તમે મોળું મરચું પણ ઉપયોગમાં લઈ શકો છો. સરસ રીતે તેને ધીમા ગેસ પર સાતળી લઈશું અડધી મિનિટ માટે. ત્યાર પછી ખાંડેલું મરચું અને આદું છે એમાં ઉમેરી દઈશું અને તેને પણ થોડુંક એવું સાતળી લેવાનું છે. ત્યાર પછી આપણે ટમેટાં સમાર્યા છે તે ઉમેરી દઈશું. આ બધી પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. અડધી ચમચી જેટલું મીઠું કરીએ જેથી ટમેટાં ફટાફટ ચડે અને થોડોક ટેસ્ટને ખાટો ટેસ્ટ હોય ટમેટાનો એને બેલેન્સ કરવા અડધી ચમચી ખાંડ ઉમેરી દઈએ. બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે ઢાંકીને ટમેટાં છે એ ગળી જાય, થોડાક સોફ્ટ બને ત્યાં સુધી રહેવા દઈએ. તો જુઓ, 5એક મિનિટ જેટલો ટાઈમ થયો છે અને એકદમ ધીમો ગેસ હતો એટલે ટમેટાં જુઓ તો ફટાફટ ચડી ગયા છે. ગયા વર્ષની વાત કરીએ તો 200 રૂપિયા કિલો ટમેટા હતા અને ત્યારે આપણે શાક બનાવતા નહોતા, તો અત્યારે તો સિઝનના ટમેટા એટલા સરસ મળે તો ચોક્કસ બનાવવું જોઈએ. એકદમ સરસ ટમેટા ગળી ગયા છે. ત્યાર પછી અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું, સાથે જ અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર અને અડધી ચમચી પ્રમાણે કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી એટલે કલરનું શાક પણ સરસ આવે. અને હવે સરસ રીતે જુઓ મિક્સ કરી દેવાનું છે. તો એકદમ મસ્ત એવી જુઓ તરી સાથે હવે ટમેટા ચડી ગયા છે. ત્યાર પછી ટમેટા ચડી જાય પછી જ આપણે હંમેશા સેવ ઉમેરવાની છે. તો જુઓ, સેવ છે એ તમારે જરૂર પ્રમાણે તમારા ઘરમાં વધારે ખવાય તો વધારે ઉમેરી શકાય અને ઓછી ખવાતી હોય તો ઓછી ઉમેરી શકાય. મેં અહીં અડધો કપ જેટલી ઉમેરી છે. તો હવે સેવ છે એને બધી આપણે આ રીતે દબાવીને થોડીક લીલી કોથમીર ઉમેરી દેશું અને ઢાંકીને 1 મિનિટ માટે રહેવા દઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે એટલે સેવ પણ જુઓ સોફ્ટ પણ થઈ જશે અને એકદમ સરસ શાક જુઓ કેટલું સરસ બની ગયું છે. અને થોડોક રસો રાખવાનો છે, કેમ કે જ્યારે આપણે જો જમવા બેસીએ ને ત્યારે સેવ છે ને એ પાણીને શોષણ કરતી હોય છે, તો વધારે કઠણ થઈ જાય એટલે થોડોક રસો રહેવા દેવાનો છે. તો થોડોક રસો મેં રહેવા દીધો છે, તમારે જે રીતે રહેવા દેવો હોય એ પ્રમાણે રહેવા દઈ શકો છો. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તેલ પણ સરસ ઉપર આવી ગયું છે ને હવે ઢાંકી દેશું એટલે એકદમ સરસ શાક છે ગરમ ગરમ રહે. ત્યાં સુધીમાં સાઈડમાં લોટ જોઈએ તો 15 મિનિટ થઈ છે એટલે લોટ એકદમ સરસ રેસ્ટ લઈ ચૂક્યો છે. અને હવે તેને સેજ એવો મસળી લેવાનો છે. મસળાઈ જાય ને ત્યાર પછી જુઓ કેટલો સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે તેના એક સરખા 4 લુવા કરવાના છે, તો એટલા લોટ પ્રમાણે 4 લુવા થયા છે. અને ત્યાર પછી આપણે તેને હાથથી મદદથી થોડો ગોળ આ રીતે લુવો કરી લેવાનો છે અને હવે આપણે તેને વણીશું. તો જનરલી સેવ ટમેટા શાક સાથે ભાખરી, પરોઠા અને રોટલા પણ ખવાતા હોય છે કાઠિયાવાડમાં. તો અહીં એક અલગ પ્રકારના જ હું પરોઠા બનાવું છું કે જુઓ સરસ રીતે લુવું થઈ જાય ને ત્યાર પછી આપણે તેને વણવાનું છે. તો મોટું એવું વણી લેવાનું છે. જો વણાઈ ગયું છે ત્યાર પછી આપણે અડધી ચમચી પ્રમાણે એની ઉપર ઘી લગાવી લેવાનું છે. તેલ પણ લગાવી શકો છો. ચપટી જેટલો રોટલીનો ઝીણો લોટ લગાવશું, ચપટી જેટલું લાલ મરચું પાવડર અને સાથે થોડુંક જેવું જીરું પણ સ્પ્રિંકલ કરી દેશું અને મરચાંના નાના ટુકડા, જો બાળકોને આપતા હોય તો સ્કીપ કરી દેવાનું મરચું. ત્યાર પછી આપણે લીલી કોથમીર પણ આ રીતે ઉમેરી દેવાની છે. એકદમ અલગ પ્રકારના જ આપણે આજે તેની સાથે પરોઠા બનાવીશું કે ખાવાની એટલી મજા પડી જાય છે. સેજ દબાવી દેવાનું. ત્યાર પછી આપણે આ રીતે તેનો ગોળ રોલ બનાવતો જવાનો. જો આ રીતે રોલ થઈ જાય પછી આપણે સેજ આ રીતે હાથની મદદથી તેને સેજ દબાવતું જવાનું અને સેજ લાંબો કરતું જવાનું છે. ત્યાર પછી છેડાનો ભાગ હોય તેને અંદરની બાજુથી ગોળ ગોળ આ રીતે રોલ બનાવતા જશું અને જે છેડાનો પોઈન્ટ છે નીચેની તરફ આપણે વાળી દેવાનું છે, એટલે કે તેને પેક કરી દેવાનું છે. હવે હાથની હથેળી હોય એની વચ્ચેથી દબાવીને હવે ફરીથી તેને વણી લેવાનું છે. તો એ વણીએ તો ખરા, પરંતુ તેને જાડી રીતે વણવાનું છે, રોટલીની જેમ પાતળું કરવાનું નથી. તો જો આવી રીતે આપણે સરસ રીતે વણી લીધું છે અને તેની જાડાઈ આ રીતે મેં એટલી રાખી છે. તો આટલી જાડાઈ રાખીશું એટલે મસ્ત એવું પરાઠું રેડી થઈ જશે. ત્યાર પછી આપણે જે રોટલી કરવાની લોઢી હોય તેની ઉપર આપણે એવું મૂકીને તેને બંને બાજુ ડિઝાઇન આવે એવી રીતે શેકવાનું છે પહેલાં. ત્યાર પછી ચીપિયાની મદદથી આવી ડિઝાઇન કરવાની છે. તમે હાથની મદદથી પણ ચપટી ચપટી કરી શકો છો અને ખૂબ સરસ એવી જો આવી ડિઝાઇન આવે છે અને લુકમાં પણ એટલી મસ્ત લાગે છે કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો જો મેં આવી રીતે ચીપિયાની મદદથી તેની પર ડિઝાઇન કરી લીધી છે. રાજસ્થાન બાજુ જાઓ ને ત્યાં આ રીતે ખોબા રોટલી બનતી હોય છે, પરંતુ તેમાં આ રીતે મસાલા ઉમેરવામાં આવતા નથી. અજમા અને જીરુંથી જ તે ભાખરી બનતી હોય છે. ઘી લગાવી લીધું છે 2 ચમચી, પલટાવી લેશું. ફરીથી આપણે ઘી ઉમેરી દીધું છે અને બંને બાજુ આપણે તેને આ રીતે જો ગોલ્ડન બ્રાઉન કલરની થાય એવી રીતે શેકી લેવાની છે. તો આ રીતે એકદમ સરસ એવું પરાઠું રેડી થઈ ગયું છે. તો આ રીતે તમે ક્યારેય પરાઠા નહીં બનાવ્યા હોય અને આ પરાઠા સાથે જો એકદમ મસ્ત મજાનું કાઠિયાવાડી રીતે જો સેવ ટમેટાનું શાક મળી જાય તો પછી જોઈએ જ શું. તો એકદમ સરસ હવે ગુજરાતી થાળી પણ આ રીતે એકદમ સિમ્પલ વસ્તુથી એટલી સરસ લાગે છે અને શિયાળાના ટમેટાનો તો સ્વાદ જ કંઈક અલગ હોય છે. તો ચોક્કસ બનાવો, ખૂબ ટેસ્ટી બન્યું છે અને રેસીપી ગમે તો લાઇક અને કમેન્ટ આપી શેર કરજો, સાથે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ જ મસ્ત બન્યું છે અને ખાસ કરીને આ જે નવીન પરાઠા છે ને એની સાથે તો ખૂબ મજા પડી ગઈ. એમાં લાલ મરચાં અને પાપડ હોય તો તો જોઈએ જ શું. તો આવજો, ફરી મળીશું.